તો મિત્રો અંતે ભાઈ જયેશભાઈ સોઢાની હાલત બગડી એવું લાગી રહ્યું છે. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયામાં એક જ વિરોધ ચાલી રહ્યો છે કે જયેશભાઈ સોઢાએ જે મિત્રો વાત કરી તો માયરાબેન સાથે કર્યું છે એ બિલકુલ ખોટું કર્યું છે. તેમાં વિશે આપણે ચર્ચા કરવાના છે. સૌથી પહેલાં વિડીયોમાં નવા છો તો લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલો નથી. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ચૌદ તારીખે જે રીતે માયરા સોયાએ મિત્રો વાત કરીએ તો આત્મહત્યા કરી લીધી છે. ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ ખૂબ જ ગરમ થઈ ગયો છે. જેમાં મિત્રો વાત કરીએ તો એક જ માંથી આરોપ લાગી રહ્યો છે. જે રીતે ભાઈ જયેશભાઈ સોઢા મિત્રો તમને લોકોને ખબર છે કે બે વર્ષ પહેલાં સાથે પરફોર્મન્સ કરતા, ગીતો ગાતા, સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા સોંગો ઉતારેલા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો આ બંને વિશે કંઈક સેટિંગ હતું, તેના કારણે વાત કરીએ તો અત્યારે ભાઈ આ જે રીતે માયરાબેન સોયાએ આત્મહત્યા કરી લીધી છે. ત્યારબાદ સોશિયલ મીડિયામાં શેટોના ફોટાઓ પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો સૌથી પહેલાં આપણે કોઈ પણ ઉપર ઇન્જામ એવી રીતે ન લગાવી શકીએ. હજુ સુધી એવા મિત્રો ખુલાસો થયા નથી કે મિત્રો વાત કરીએ તો જયેશભાઈ ઓઢાએ જ મિત્રો વાત કરીએ તો આત્મહત્યા આત્મહત્યા કરવાનું સૌથી મોટું પાછળનું કારણ હોય તો એ છે. તો ભાઈ એવું નથી. સૌથી પહેલાં તો આપણે આવનારા ટાઈમમાં થોડુંક ટાઈમ જોહે, કારણ કે મિત્રો જે રીતે પોલીસ સાહેબો છે એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. હજુ સુધી મિત્રો વાત કરીએ તો કેસ લેવામાં આવ્યો નથી, પરંતુ મિત્રો જેવો જ લેવામાં આવે અને શું મિત્રો વાત કરીએ તો આનું જે રીતે મર્ડર કહેવાય તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો આના પર દબાવ દબાવીને પણ મિત્રો એમ કીધું એક રીતે આત્મહત્યા કરાવી શકે છે. તો તમને શું લાગે છે આ વિડીયોને શેર કરવાનો ખાસ ભૂલો નથી. અને મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જયેશભાઈ સોઢા સાથે આવું થયું, તેવું થયું, એવું થયું નથી ભાઈ. હજુ સુધી મિત્રો કેસ પણ લેવામાં આવ્યો નથી. તમને શું લાગે છે કે આના પર શું કરવામાં આવે? શું મિત્રો વાત કરીએ તો જયેશભાઈ ઓઢા છે મિત્રો સાચા છે કે ખોટા છે? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.